આજે આપણે દેવમાળી ગામમાં પહોંચવી છીએ. આ દેવમાળી ગામમાં બધા મકાન કાચા છે. એ બધા મકાન કાચા નળિયાવાળા જ છે. અહીંયા કોઈ પણ પાકા મકાન કરી શકતું નથી. આ ગાયરના અને પથ્થરથી બનાવેલા મકાન છે અને સામે દેવનારાયણનો ડુંગર પણ દેખાય છે. આ સરસ મજાનું એક ગામડું છે, નાનું એવું. આ ગામડું આખું એક જ કુટુંબનું છે. અને અમે પણ અહીંયા દેવમાળીમાં આવી ગયા છીએ. આ બધા મકાન એકદમ કાચા છે, નળિયાવાળા જ છે. જે દેવનારાયણનું મંદિર છે એ એક જ પાકું છે, બીજું કોઈ પણ મકાન પાકું કરી શકતા નથી. આ આખું ગામ તમે જોઈ શકો છો. અને આ દેવનારાયણનું ડુંગર પણ અહીંયા છે અને દેવમાલી ગામ કહેવાય છે આવડું આ. અહીંયા કેન્સરનો ઈલાજ થાય છે. અહીંયા અંધા માણા બહારથી આવી રહ્યા છે, અમે પણ જાવી છીએ. અને આનો પહેરવાશ પણ એકદમ અલગ છે અને ભાષા પણ અલગ છે. હવે અમે અહીંયા પહોંચી ગયા છીએ. તમે જોવો છો, બધા પણ પોતપોતાનું વાહન લઈને અહીંયા આવી ગયા છે અને અહીંયા થોડીક જગ્યા છે. આ બધા ગાડીઓ પાર્કિંગ કરી રહ્યા છે. અને અહીંયા તમે સ્પેશિયલ વાહન લઈને આવો તો સારું. અને આમો ડુંગર પણ દેવનારાયણનો દેખાય છે. અને અહીંયા બધી ગાડીઓ પાર્કિંગ કરેલી છે અને અમે પણ અહીંયા આવી ગયા છીએ. હવે અમે હિંચકામાંથી ઉતરી રહ્યા છીએ અને અમે પણ પહોંચી ગયા છીએ દેવમાલી ગામ. અહીંયા દેવનારાયણ ધામ પણ કહેવાય છે અને દેવનારાયણનું ડુંગર છે.